પાર્કિંગની સમસ્યા અને ટ્રાફિક મેનેજમેન્ટને ગંભીરતાથી લેવામાં નથી આવ્યો બરોડામાં પ્રોપર પબ્લિક ટ્રાન્સપોર્ટ નથી રીતના દર દસ મિનિટે વિવિધ રૂટ પર બસ મળવી જોઈએ તો અડધો અડધો કલાક એમ બી મળતી નથી અને કોઈ જગ્યાએ ડાયરેક્ટ સર્ક્યુલર રૂટ તો છે જ નહીં કોઈને બી ક્યાં બી જવું હોય મારે સપોઝ અહીંથી સમા જવું હોય તો પહેલાં સ્ટેશન જવું પડે ને પછી સમા જવું પડે એટલે જે પાંચ મિનિટમાં ડિસ્ટન્સ કવર થાય એ ડિસ્ટન્સ કવર કરવા મારે ફોર્ટી મિનિટ સ્પેન્ડ કરવી પડે તો એ પબ્લિક ટ્રાન્સપોર્ટનો કોઈ મતલબ નથી સરતો અને અલ્ટિમેટલી લોકોએ પ્રાઇવેટ વ્હીકલ વાપરવું પડે છે મજબૂરી બની ગઈ છે ત્યારે કોર્પોરેશને સૌ પ્રથમ તો પબ્લિક ટ્રાન્સપોર્ટને ઇમ્પોર્ટન્સ આપવી પડશે ટ્રાફિક મેનેજમેન્ટ સિગ્નલ મેનેજમેન્ટ ઓન રોડ પાર્કિંગ આ તમામ વસ્તુ પર ફોકસ કરવાની જરૂર છે પણ ક્યાંક મને કોર્પોરેશન આ તમામ પોતાનો હાથ નીકાળી દઈ અને ફક્ત ભ્રષ્ટાચારી બ્રિજો બનાવે છે એવું દેખાય છે એક બાજુ તો કોર્પોરેશનમાં પાર્કિંગ પોલિસી પાસ કરે ત્રણ ત્રણ વર્ષ થયા દર વર્ષે બજેટમાં વાત થાય છે પાર્કિંગ પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવાની પણ પાર્કિંગ policy implement કરે તો પહેલા પ્રી parking પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ જે વ્યવસ્થા કોર્પોરેશન કરવામાં ટોટલી અનસક્સેસફુલ રહી છે મલ્ટી લેવલ પાર્કિંગની વાત છેલ્લા ચાર પાંચ વર્ષથી અલગ અલગ બજેટમાં કરવામાં આવે છે પણ આજ દિવસ સુધી એક બી મલ્ટીલેવલ પાર્કિંગ કોર્પોરેશન નથી બનાવી શક્યું પ્રાઇવેટ એજન્સીઝે પોતપોતાના કોમ્પ્લેક્સીસમાં બનાવ્યા છે અલગ વસ્તુ છે જ્યારે જન જનમહેલનું ટેન્ડર લોન્ચ થયું હતું ત્યારે પ્રી ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા હતો કે જેને મલ્ટી લેવલ પાર્કિંગ કર્યું હોય એને જ એ કામ આપવાનું કારણ કે એમાં મલ્ટી લેવલ પાર્કિંગનું પ્રોવિઝન હતું ત્યાં બી મલ્ટી લેવલ પાર્કિંગ નથી થયું અને પર્યાપ્ત પાર્કિંગ સ્ટેશન વિસ્તારમાં બી નથી સિટીની વાત કરીએ તો ચાર દરવાજાની અંદર પાર્કિંગ પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવા પહેલાં જૂના કાયદાઓમાં તો પાર્કિંગનું પ્રોવિઝન હતું નહીં ત્યારે આટલી બધી ગાડીઓ નહોતી તો પાર્કિંગ કરવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે પદ્માવતી શોપિંગ સેન્ટરમાં પહેલાં parking પાર્કિંગની વાત ચાલી હતી એના સિવાય અન્ય જગ્યાએ બી પાર્કિંગ ડેવલપ કરવા પડે બ્રિજ નીચે જ્યાં પાર્કિંગ કરવું સૌથી સહેલું છે ત્યાં બીજા બીજા એન્ટરટેનમેન્ટ ઝોન બનાવી રહ્યા છે ગ્રીન સ્પેસીસમાં પાર્કિંગ બનાવવાની વાત કરે છે એટલે કઈ દિશામાં કોર્પોરેશન વિચારે છે સમજ જ નથી પડતી ઇનફેક્ટ પાર્કિંગ અને વ્હિક્યુલ વ્હિક્યુલર પોલ્યુશન અને ટ્રાફિક મેનેજમેન્ટ એમની પ્રાયોરિટીમાં હોય એવું લાગતું નથી કારણ કે તમે ઇવન ટ્રાફિક સિગ્નલ પર જોશો તો માણસ એક સિગ્નલ પર જાય તો પછી ફ્લિટને થ્રુઆઉટ સારો ફ્લો મળવો જોઈએ પણ અહીંયા તો એક સિગ્નલ પર અટકો એટલે દરેક સિગ્નલ પર અટકવું પડે છે એટલે સિગ્નલ મેનેજમેન્ટ બી નથી કરી શકતા પ્રોપરલી અને ફક્ત ટ્રાફિક નિવારણ માટે ભ્રષ્ટાચારી બ્રિજ બનાવવાની કામ કામગીરી વડોદરા શહેરમાં થાય છે એના સિવાય ટ્રાફિક મેનેજમેન્ટની કોઈ સારી સુવિધાઓ થાય એવું જોઈ શકાતું નથી આગામી દિવસોમાં જે પ્રમાણે વાહનો અત્યારે નવા નવા લોકો વસાઈ રહ્યા છે શું લાગે તમને ટ્રાફિક સમસ્યા કેવી રહેશે ફોર વ્હીલર્સ જે રીતના એફોર્ડેબિલિટી લોકોની વધી છે પર્ટિક્યુલરલી ઈવીની વાત કરીએ તો ઓપરેશનલ કોસ્ટ બી ઘટી ગઈ છે તો ઘણા બધા લોકો હવે ઈવી તરફ વળ્યા છે અને વ્હીકલની સંખ્યા ખૂબ વધતી જાય છે કારણ કે ટુ વ્હીલર્સ આપતા હવે પેરેન્ટ્સ ગભરાય છે જે રીતનો ટ્રાફિક થઈ ગયો છે અને એક્સિડન્ટ રોજ સાંભળીએ છીએ તો ટુ વ્હીલર પર જતા બી લોકો ગભરાય છે ત્યારે આવનાર દિવસમાં ફોર વ્હીલરની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધશે અને પ્રોપર પબ્લિક ટ્રાન્સપોર્ટ ના હોય તો મજબૂરીમાં લોકોએ ફોર વ્હીલર્સ ખરીદવાવી પડશે અને પાર્કિંગ ની સમસ્યા બી ખૂબ મોટી થવાની છે પોતાના ઘર આંગણે પાર્કિંગ ની બી સમસ્યા મોટી થવાની છે અને ઓન રોડ કેરેજ વે બી રોડના તમને જોશો તો ગમે એટલા વાઇડ રોડ કરીએ ટ્રાફિકને પહોંચી વળવા માટે નેરો થશે એવું દેખાઈ રહ્યું છે